મેં સમય હું, આવું આપણે સાંભળેલું છે ને? જે સમયમાં વ્યાપ્ત છે એને કાલ વ્યાપી કહી. માતાજીના સમય સ્વરૂપના નામો. જ્યાં સમય પૂર્ણ થાય છે, કાલનો અંત થાય છે, ત્યાં mataji કાલાંતા કહેવાય. શિવ અને શક્તિનો સમન્વય. શિવ છે એ શક્તિ વિના શવ સમાન છે. આ શિવ જેમ અજન્મા છે, એવી જ રીતે એમના શક્તિ પણ નિત્ય છે, એટલે mataji નિત્ય સ્વરૂપે ઓળખાયા. જેને સમય સ્પર્શતો નથી, જેને કાળ સ્પર્શતો નથી, એને નિષ્કાલા સ્વરૂપે ઓળખાયા. આપણે આ વિશ્વને ત્રણ રીતે જોઈએ છે: લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. આ સિવાયની ચોથી એક મેથડ છે, ચોથી એક રીત છે, જે છે સમય. સમય પરિવર્તનશીલ છે, પણ માં નિત્ય છે. એ કાલે પણ હતી, આજે પણ છે અને આવતીકાલે પણ હશે, માટે માં નિરંતર છે. આ સમય સ્વરૂપે રહેલ mataji આપણને એ શીખવાડે છે કે સમય હંમેશા બદલતો રહે છે. જે સૂર્ય ઉગે છે એ આથમે પણ છે, જે પુષ્પ ખીલે છે એ મુરઝાય પણ છે, જે જન્મે છે એ મૃત્યુ પણ પામે છે, પણ એક વસ્તુ અચળ રહે છે, એ છે સમય. અને એ સમય છે એટલે માં છે. આપણા બધાની અંદર માં કાલ સ્વરૂપ એટલે કે સમય સ્વરૂપ રહેલી છે. તો આવી સમય સ્વરૂપ માને વંદન કરતા, યા devi સર્વભૂતેષુ કાલરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.